Reserve bank of india ની કાર્યવાહી બાદ પેટીએમ પેમેન્ટ્સ બેંક આખરે પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. પેટીએમ પેમેન્ટ્સ બેંક પર પ્રતિબંધ તો પછી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ india એ પીપીબીએલએ ફાસ્ટેગની સેવા આપતી બેંકોની યાદીમાંથી હટાવી દીધી છે. પછી NHAIએ FASTag સર્વિસ આપતી બેંક અને નોન બેન્કિંગ નાણાકીય કંપનીઓની યાદી અપડેટ કરી છે, જેમાંથી પેટીએમ પેમેન્ટ્સ બેંક લિસ્ટમાંથી બહાર જોવા મળી રહી છે. મહત્વનું છે કે હજુ પણ કેટલાક યુઝર્સ પેટીએમ ફાસ્ટેગનો ઉપયોગ કરી રહ્યા છે. તેથી આ સ્થિતિમાં યુઝર્સ પંદર માર્ચ પહેલા કંપનીમાંથી સિક્યુરિટી મનીનું પણ રિફંડ લઈ શકે છે. તો રિફંડ માટે યુઝરે પેટીએમ ફાસ્ટેગના કસ્ટમર કેર નંબરનો સંપર્ક કરી તેના માટેની પ્રક્રિયા કરવી જોઈએ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.